તો હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને આ સવાર સવારમાં ઉઠી જઈશ, વાગી જઈશ સો ને પંદર મિનિટ થઈ ગઈ. તમારે જો લવ કુમારી સવાર સવારમાં ઉઠી જઈશ, લવ સોલંકી પીસી બીસી કરીને ક્યાં થઈ જઈશ. તો
બધાની જય માતાજી, જય મા મંગલ. તો આજ પાછા ત્રણ ચાર દિવસ પછી જાય વણાકબારા.
સારો, તો ફટાફટ ક્યાં થઈ ગયો છું હું તો. આડાવાળા બટન તો નથી દેવાના ને, નીંદરમાં નીંદરમાં ક્યાં થઈ ગયું. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ વણાકબારા જઈને. ને અમારા લવભાઈ જાય છે ભણવા. કાલો ભાઈ ટાટા કરી દે. હાલો મિત્રો, ફાઇનલી હજી સુખનો સૂરજ ઉગ્યો નથી ત્યાં અમે દીવમાં પૂગી જાય. જો દીવનો નજારો સવાર સવારમાં મસ્ત મજાનો છે. જો આ નવો પુલ બને છે અહીંયા. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા હતા વણાકબારાથી. અને વણાકબારાથી આવીને ઘડીક આરામ કરી લીધો હતો. આરામ કરીને નીકળી ગયા છે આપણે ખડા. અને આ જો પાલડીનો મસ્ત મજાનો રસ્તો છે, એક નંબર. ને આપણે રસ્તામાં હવે રસ્તો જોતા જોતા રસ્તો જોવો પડે, નકર ખાડામાં ગળી જઈએ. જોતા જોતા ફટાફટ ખાડા પૂગી જઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, ફાઇનલી ખડા પૂગી જાય અને બેઠી જાય જમવા. જો બકાલાનું શાક છે, મેં ચાલુ કરી દીધું હતું. રોટલા ને બકાલાનું શાક છે.
તરબૂચ છે. તો બધા બેઠા છે, તો ફટાફટ ખાઈ જાય દરિયાકાંઠે. તો વિડીયોમાં બના રહેજો, ફટાફટ ખાઈ લમ. હાલો મિત્રો, ફાઇનલી પૂગી જાય ખડા ને આવી જાય સંજયભાઈ ડંગે. તો આ લોકો અટાણે નેવરે છે ને અહીંયા જો પકાવવાનું ચાલુ છે આગળ.
આવી જાજો, આવી જાજો જમવા, પકડી જાય એટલે.
હે તમે તારે હોય તમારા જેટલા હગાવાલા હોય એટલા લઈને એમ
દાળ ને ભીંડો કોઈ જાતનો સ્વાદ જ નહીં આવે.
નહીં. અહીંયા અહીંયા ઝીંગા હમા કરે છે, તો આગળ ઝીંગાની બિરયાની બનાવવાની છે કે શાક
નહીં, શાક બનાવવાનું છું, શાક ને ભાત આજે.
તો રોટ રોટલા નથી આવડતા.
એમ છે. આ મહિને તો કઈ આવડતું નથી, આરામ ઉપર છે ને. અહીંયા જો પકાવવાનું ચાલુ છે. પછી આમાં બધો માલ આવી ગયો છે, હવે મૂકી દીધો છે. અડધી ઓડિયો આવવાની બાકી છે. જો વામ્યું છે આમાં ને આ ડંગો હજી બંધ છે, કેમ કે ઓડિયો આવી ગયો પછી ચાલુ થાય બધું.
મેં ઝીંગા પડ્યા.
જો આમાં ટાઈની ને એવું બધું છે, તો આગળ પકાવી લઈ એટલે ખાઈ ગયા બાઈ ને પછી માલ લેવાનો છે આરામથી. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. હજી ઓડિયો નથી આવ્યું, કેમ કે પાણી નથી આવ્યું એવું કાંઠે. તો હાલો મિત્રો, ફાઇનલી ઓડિયો આવી ગયું. હા, જો ટીટણ લઈને આવી જાય. એ લોકોના પૈસા છે, કાલ બાકીમાં લઈ ગયો તો હાલજો. તો જો આમ એક દી શાક લઈ જવાનું ને એક દી પૈસા આપવાના. જો ટીટણ લઈને આવી જાય. જીવે જો આ જીવતું છે. આગળ આનો ફૂલ બાજરો આવીએ. જીવતા ટીટણ હોય એના વધારે પૈસા આવે, મરી જાય એનો ઓછા આવે. જો આ રીતના છે મિત્રો. જો આવી જશ શાક લઈને. જીભેડું છે અને હોંડિયા છે અને તુરા છે અને આ સોલ પીસ જો જો જીવે, સોલ પીસ જીવે. આ ઓલું જીવે, એને એને જીવાડો તો આ ઓછો કરો. ઠેકડો કેમ મારતો નહીં? હમ ઠેકડો કેમ મારતો નહીં? જો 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 આ સોલ પીસ જીવે બે.
ને આમ કરવું પડે. કેમ છે?
નહીં નહીં, એ કે એમ હું હલું નહીં. જો જો હેલે એને સીપીને મારી નાખ્યો તમે. જો સોલ પીસ જીવતો છે, બે સોલ પીસ છે અને આવું બધું છે મિસમાં. હાલો બીજો માલ કાઢો કઈ કા. ત્યાં ઓપ્શન ચાલુ છે. જો સોલ પીસ ને પાપલેટનું. ઓડી ખાલી કરીને નેવરો થઈ જશે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
તો જો નરસિંગા ને હોંડિયા ને બધું છે. તો આ બધી વેપારીઓ છે. દર વખતે મને વિડીયોમાં કવર આવી જાય. તો જો અહીંયા કેમ છે, બોલવાનું ચાલુ છે? કેટલા થયા? હે કેટલા કેટલા રૂપિયા થયા?
તમે ધંધો કરો કે વિડીયો ઉતારો? હા, પાંચ રૂપિયા.
હા હાલો મિત્રો, ફાઇનલી માલ લઈ લીધો છે ને બાસકા ભરી લીધા છે. જો મસ્ત મજાના બાસકા ભરાઈ ગયા છે. તો આમાં માલ બધો શૂટિંગ થઈ ગયો છે ને ચોખાઈ ગયો છે ને એવું બધું છે. આ લોકો જમવા બેઠી જાય. જો અમારા ભાઈ રસોઈ કા રાજા, રસોઈ કા રાજા હે. જો આમ બનાવી
ઝીંગાનું શાક.
જો કાંઈ ઘટે ને હવે આગળ હવે આને તાકાત આવી છે, નકર તો લાલ ચોળ થઈ જાય.
છાસ, ભાત. બાકી તો બેસન નથી ચડતું.
અરે એ જવાનું છે ખાઈને.
હા, તો જો આગળ ભાઈ બે આમ વ્યાસે મસ્ત મસ્ત આવે, કેમ કે આમાં ઓલા હોંઠિયા ફોલી ફોલીને એને ફ્રાય જેવું બનાવીશ. તો આગળ ફટાફટ ખાઈ લઈએ. હા, જો હજી ખાઓ.
મને કઈ ખાવા દે ભાઈ.
હા, પણ એ લોકો ખાવા બેઠા બેઠા થાય ને આ લોકો બધા લેવા આવે છે બધા. હું ખાવાનું તો આગળ બેઠી જવાનું છે ડાયરેક્ટ એમાં. જો મસ્ત મજાનું છે. હાલો મિત્રો, ફાઇનલી પૂગી જશે આપણે ઘેર. એ જો Geeta ખાવા હાટું નરસિંગાને કાઢે છે. તાર મમ્મી હશે કે એમાં મોકલ્યો છો, કાઢી લેશે પછી કે નહીં.
હમ. એમ નો હાલે, એ તો નોખા કાઢીને મોકલાય તો જ હું માનું.
હવે મિસ થઈ ગયા હાથ. જો નરસિંગા છે, આ છે ગુમલા મસ્ત મજાના.
વાવ, તો જો તમને આમાં કેટલી જાતના હોંડિયા જો ખાલી.
જો ને આ છે જો ને આ અમે કંઈ અલગ અલગ કરીએ નહીં, આ બજારે જે જાય એ બધું મિસમાં જ જાય, જેના ભાગમાં હોય એને આવી જાય, એ રીતના હોય. આ ભાગ પાડી પાડીને.
પણ આજ તો હું ખાવા કાઢ લઈ.
ને આ છે શાર્ક મછલી મગરું, જો મસ્ત મજાનું મગરું છે. પછી રાયું છે, બધું મિક્સમાં રાખ્યું છે. હવે કેમ કે ટાઈમ થઈ ગયો છે જાજો, એટલે Geeta આગળ ફટાફટ ભરીને બજારે જ આહે. ને આપણે હવે થયા છે નેવરા, તો આપણે પહેલાં લવભાઈનું લેસન કરાવી નાખીએ. તો ચાલો પછી મળીએ, અટાણે બીજા ગીતાને વળાવી દઈએ બજારે. હેલો મિત્રો, ફાઇનલી આપણું કામ થયું છે પૂરું ને બેઠી ગયા છે આપણે જમવા. લવભાઈ છે, લવભાઈની મમ્મી છે ને ભાત ને જો નરસિંગા, જેમ્બો, ડેટકી. જો અમે ત્રણ જણા છે ને એટલું ખાવાનું બનાવ્યું. જો કેટલા ત્રણ ત્રણ સો નરસિંગા છે, ત્રણ જેમ્બા છે, ડેટકી ત્રણ છે, રસોઈની મહારાણી અહીંયા છે. <laughs> ચાલો તો મસ્ત મજાનું ખાવાનું બનાવીને કહીશ તો ખાઈ લઈએ. હેલો ભાઈ, હેલો ભાઈ, જો અટાણે ટોપી બોપી પહેરીને બેઠી જાય મસ્ત મજાના.
હા. ના, ટોપી એમને એમ જ બેઠી, મેં મમ્મીએ પહેરાવી.
તો હા, તો ચાલો તો હવે ફટાફટ નરસિંગાને ખાઈ લઈએ, ભૂખઈ બરાબર લાગી. તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.